હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to my channel Gujarat સ્ટડીની ચેનલની અંદર તમારું સ્વાગત છે. લાઇક કરો, કમેન્ટ કરો. આજે આપણે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો થંબનેલના આધારે કે આજે આપણે Police ભરતી મેરિટને અંદાજિત વાત કરવાના છે. એમાં જોઈ શકો તમે બધા જ એકેડમીના મેરિટ મીન્સ અલગ અલગ દરેક એકેડમીએ પોતાના અંદાજ મુજબ મેરિટ મૂકેલા છે. જેમાંથી પહેલી જ એકેડમી છે લક્ષ્યમ, જેને 102થી 105ની વચ્ચે મેરિટ કીધું. એ જ રીતે રાજસ્વ, જેને 95થી 100 +1 -5. એ જ રીતે ત્રીજી લિબર્ટી, જેને 105 +1 -5, એટલે 100 અથવા તો 95 આસપાસ રહી શકે છે. એ જ રીતે ગુજરાતના ફેમસ એવા ગણિતના બકુલ સર, જેમને પોતાની ચેનલ ઉપર કીધેલું કે 86થી 88 વચ્ચે મેરિટ રહી શકે. જે રીતે બધા જ વિદ્યાર્થી મિત્રોને પાર્ટ એન પાર્ટ બીમાં તકલીફ પડી હતી. એ જ રીતે બીજા એવા ગણિતના ફેમસ સર નીરજ સર, જેમની એકેડમી દ્વારા 94-96 મેરિટ અંદાજ રાખવામાં આવ્યો છે. એ જ રીતે વાત કરીએ સુરતમાં સ્પેશિયલ ખાખીની જ તૈયારી કરાવતા એવા જીસીએના પ્લેટફોર્મ ઉપર 111થી +1 -5 એટલો મેરિટનો અંદાજ લગાવવામાં આવ્યો છે. એ જ રીતે તમે જોઈ શકો છો યુવા ઉપનિષદ, જેને 105 મેરિટ કીધું છે. એ જ રીતે વેબ સંકુલ, જેને ગુજરાતની સૌથી યુટ્યુબ ઉપર ફેમસ વધારે ચર્ચિત એવી ચેનલ 107.5નું મેરિટ અંદાજ આપ્યો છે. એન્ડ સૌથી વધારે ગુજરાતની અંદર જો કોઈ એકેડમીએ મેરિટનો અંદાજ કીધો હોય તો છે જ્ઞાન લાઈવ, જેને અંદાજે 125 જેટલું મેરિટ અટકશે એવું કીધેલું છે. આમ આ રીતે જોવા જઈએ બધા જ એકેડમીનું સર્વે અલગ અલગ રહેલું છે, આમ જોઈ શકાય છે. એન્ડ બીજું જોઈ શકાય છે કે હવે ફાઇનલ આન્સર કી આવી રહી છે, આવી ગઈ. બધાને એવું લાગતું હતું કે પાર્ટ એની અંદર 10 એવા જે ક્વેશ્ચન હતા એ રદ થશે, દરેકને ગ્રેસિંગ મળશે, પરંતુ એવું થયું નહીં. હવે આપણે વાત કરીએ ગુજરાત પોલીસની અંદર કુલ રિક્રુટમેન્ટ જગ્યાઓ કેટલી હતી, તો જોઈએ તો 12,472 કુલ જગ્યાઓ માટે આ ભરતી થઈ હતી, જેમાંથી અનઆર્મ્ડ એટલે કે બિન હથિયારી, જેમાં પુરુષ અને મહિલાઓની સંખ્યા કુલ 6600 જેટલી જગ્યાઓ માટે ભરતી હતી. એ જ રીતે બીજા નંબરમાં આર્મ્ડ એટલે કે હથિયારી, જેમાં પુરુષ અને મહિલા બંનેની થઈને કુલ જગ્યાઓ 3302 હતી. એ જ રીતે એસઆરપીએફ એટલે કે સેન્ટ્રલ રિઝર્વ Police ફોર્સ, જેમાં મહિલાઓનો સમાવેશ થતો નથી, જેમાં એકલા પુરુષોનો સમાવેશ થાય છે, જેની સંખ્યા પદો હતા 1000. એ જ રીતે જેલ સિપાહી, જેમાં પુરુષ અને મહિલા એમ બંને થઈને કુલ 1098 જેટલી જગ્યાઓ માટેની આ કુલ 12,472ની રિક્રુટમેન્ટ થઈ હતી. અને એ જ રીતે તેમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ એ રીતે બે પાર્ટ પાડી એમાં મિનિમમ ક્રાઇટેરિયા 40% જેનો હશે તે જ બંને ક્રાઇટેરિયા પાસ કરતો હશે એ જ એને ક્વોલિફાય ગણવામાં આવશે. એ જ રીતે નવા આરઆરમાં આ રીતેનું જાણ કરવામાં આવી જ હતી. હવે જોવા જઈએ ફાઇનલ આન્સર કીના આધારે, જેમાં માત્ર ને માત્ર બે પ્રશ્નો રદ થયા છે. જેમાંનો તમે જોઈ શકો છો, પહેલો હતો પાર્ટ એની અંદર ગ મ પ વાળા જે ગણિતમાં હતો, એ જ રીતે બીજો હતો જૈનવાળો. બંને કેન્સલ થયા, બંનેનું માર્ક્સ મળશે. એ જ રીતે અમારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક કરો. એ જ રીતે આપણે વાત કરીએ અંતિમ મેરિટની, મારા અંદાજ પ્રમાણે આટલું મેરિટ રહી શકે છે, જેમાં તમે જોઈ શકો છો મેલ જનરલની અંદર 110, એ જ રીતે ફિમેલમાં 100ની આજુબાજુ રહેવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. એ જ રીતે તમે જોઈ શકો છો ઈડબ્લ્યુએસ મેલની અંદર 104 મેરિટ અટકશે, એ જ રીતે ફિમેલમાં 95. એ જ રીતે વાત કરીએ આપણે ઓબીસીની અંદર, જેમાં ઈડબ્લ્યુએસ ઓબીસી એ કેટેગરીમાં એટલો વધારે ફરક પડતો નથી, જેમાં મેલની અંદર 105 મેરિટ અટકવાની સંભાવના રહેલી છે. એ જ રીતે ફિમેલની અંદર 94 રહેવાની શક્યતાઓ રહેલી છે. એ જ વાત કરીએ આપણે એસસી કેટેગરીમાં, જેમાં મેલની અંદર 95 મેરિટ અટકવાની સંભાવના રહેલી છે, એ જ રીતે ફિમેલમાં 85. અને ત્યારબાદ છેલ્લે એસટી કેટેગરીની અંદર મેલની અંદર 90 મેરિટ અટકવાની સંભાવના રહેલી છે, એ જ રીતે ફિમેલમાં 82. અને આપણે વાત કરીએ તો એસટી કેટેગરીમાં મહિલા જે કેન્ડિડેટ છે એ પૂરેપૂરી સંખ્યામાં મળે એવું લાગતું નથી. જે રીતે પાર્ટ એ અને પાર્ટ બીમાં 40%નો ક્રાઇટેરિયા હતો, એ જ રીતે મહિલાઓ એ ક્રાઇટેરિયા પૂરેપૂરી સંખ્યામાં મળે એ રીતે પાસિંગ આઉટ થાય એવી કોઈ સંભાવનાઓ લાગતી નથી. હવે જોવાનું રહ્યું, જ્યારે ફાઇનલ મેરિટ આવે ત્યારે જ ખબર પડે. ત્યાં સુધી તો એક અંદાજો જ આપણે લગાવી શકીએ, જે રીતે ગુજરાતની દરેક એકેડમી અને બધા લગાવી શકીએ. આ Police ભરતીની અંદર મેં પણ મારી રીતે મેં એક્ઝામ આપેલી છે, એના આધારે આ એક અંદાજિત Cut-Off છે. ક્યાંક ને ક્યાંક હું ખોટો પણ હોઈ શકું, ક્યાંક ને ક્યાંક જોતાં એવું લાગે છે કે આ મેરિટ લગભગ પ્લસ વન માઇનસ જોવા જઈએ તો 2-3 માર્ક્સ આગું હોઈ શકે છે અને ફાઇનલ મેરિટ હવે આવે ત્યારે જ ખબર પડે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા કેટલા માર્ક્સ થાય છે એ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમારા માર્ક્સ સારા થતા હોય 110 ઉપર તો ખૂબ જ સારા કહેવાય, અને જેને 100ની આસપાસ રહે છે માર્ક્સ એને આશા રાખવી જોઈએ. જનરલની અંદર 110 ±2 માર્ક્સ ગણીને આગળ ચાલવાનું. ફાઇનલ આન્સર કી આવી રહી છે, હવે 15 દિવસ અથવા તો 20 દિવસમાં ડીવીનું લિસ્ટ આવશે. Okay, thank you so much. આ રીતે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, લાઇક કરો, કોમેન્ટ કરો.